હેલો ફ્રેન્ડ, Manju Rasoi gharમાં આજે આપણું સ્વાગત છે. આજે આપણે બનાવીશું બોમ્બે કરાચી હલવો. બોમ્બે કરાચી હલવો બનાવવાની રીત આજે જો આ પહેલાં સૌ પ્રથમ આપણે પહેલાં છે ને તો આ બે વાટકી ખાંડ લીધી છે અને એક વાટકી કોર્નફ્લોર લીધો છે અને આ મગજ તરી લીધી છે, એલચી લીધી છે અને કલર લીધો છે અને આ ઘી લીધું છે અને આ પાણી લીધું છે. સૌપ્રથમ પહેલાં આપણે ખાંડને ઓગાળી લઈશું. જે વાડકીથી આપણે કોર્નફ્લોર લીધો છે એ જ વાડકીથી આપણે એક વાડકી પાણી લઈશું. પછી આપણે એને ગેસ સળગાવીશું. એની ચાસણી નથી બનાવવાની, આપણે થોડી ઓગળી જાય ને ખાંડ ત્યાં લગીને કરવાનું છે. આ એક વાડકી કોર્નફ્લોર હોય તો ત્રણ વાડકી પાણી નાખવાનું હોય છે આ બોમ્બે કરાચી હલવો બનાવવા માટે. તો થોડી ઓગળે ત્યાં લગીને આપણે એને હલાવીશું. આ ખાંડ ઓગળી ગઈ છે. હવે એની અંદર આ જે વાડકી આપણે કોર્નફ્લોર લીધો છે એને ધીરે ધીરે નાખીશું. અને એના પાછી બે વાડકી આપણે પાણી નાખવાનું છે, એટલે કુલ ત્રણ વાડકી પાણી નાખવાનું છે. હવે એને ધીરે ધીરે આપણે ફેરવવાનું છે, એને ગરમ કરવાનું છે, કારણ કે એના ગાંગડી ના બાજે એટલા માટે આપણે ધીરે ધીરે એને ફેરવીશું. જ્યાં લગીન ઘટ ના થાય ત્યાં લગીન આપણે એને ફેરવવાનું છે. આ પાંચ મિનિટ બે ત્રણ મિનિટમાં આવું ઘટ થઈ જાય છે. એટલે હવે એને પાછું આપણે છે ને ધીરે ધીરે ધીમું રાખી અને ફેરવતું જ રહેવાનું છે, સખત ફેરવતું રહેવાનું છે. હવે એમાં થોડું આપણે ઘી નાખીશું. જેમ ગરમ થશે તેમ ઘટ થઈ જશે. એમાં આપણે થોડું ઘી નાખી દઈશું. બે ચમચી ઘી નાખીશું આપણે. જેમ જરૂર પડશે તેમ તેમ નાખવાનું છે આપણે ઘી, એક સામટું ઘી નથી નાખવાનું. હવે આના અંદર આપણે એલચી પણ નાખી દઈશું.
ગેસ એકદમ ધીમો રાખવાનો છે, નહીં તો તળિયે ચોંટી જશે. આપણે ઘી નાખીએ ને એટલે ચોંટે નહીં. એમાં થોડો કલર નાખી દઈશું આપણે, થોડો કલર નાખી દઈશું, એક ચટકી ઓરેન્જ કલર નાખી દઈશું. એમાં મગજતરીના બી પણ નાખી દઈશું આપણે. પછી આપણે હલાવતા રહીશું ધીમે ધીમે. જેમ જેમ ઘટ થશે તેમ તેમ આપણે એને થોડું ઘી નાખીશું એટલે પાછું તળિયે ચોંટે નહીં. જો આ રીતના ઘટ થઈ ગયું છે. હજુ આપણે થોડુંક સેજ ઘી નાખી લઈશું, એકાદ ચમચી જેટલું ઘી નાખીશું. પછી આપણે ઘટ થશે પછી આપણે ઉતારી લઈશું. આ કઢાઈમાંથી આ બધું છૂટું પડી જશે ને એટલે નીચે ચોટે નહીં, એટલે બરફી આપણી તૈયાર થઈ જશે. આપણે થોડી વાર હજુ રાખીશું, પાંચથી દસ મિનિટની અંદર તો આ તૈયાર થઈ જાય છે. જો આ ઘી છૂટું પડી ગયું છે અને આ સરસ મજાનું છૂટું પડી ગયેલું છે. હજુ ઘટ થઈ જશે પછી આપણે ઉતારી લઈશું. જુઓ આ એકદમ કાચ જેવું થઈ ગયું છે. જુઓ હવે આ બની ગયું છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું અને આ એક વાટકામાં આપણે આને કાઢી અને ઠંડુ કરવા મૂકી દઈશું. દોઢથી બે કલાક જેવું લાગશે. જો ફ્રીજમાં મૂકવું હોય તો ફ્રીજમાં અને પંખા નીચે મૂકવું હોય તો પણ બે કલાક પછી આપણે એ કરવું પડે, પણ ફ્રીજમાં મૂકીએ તો કલાક દોઢ કલાકમાં તૈયાર થઈ જાય છે. હવે એને ઠંડુ કરી આપણે આમાં નાખી લઈશું, પછી ઠંડુ કરવા મૂકીશું. ગેસ બંધ કરી દઈશું. હવે આના અંદર નાખી લઈશું આપણે ધીરે ધીરે. આમાં તેલ લગાડેલું છે.
હવે ઠંડુ કરવા મૂકી દઈશું. હેલો ફ્રેન્ડ, જો આ ઠંડુ થઈ ગયું છે.